હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
એ વસ્તી વાટ જોઈ બેઠી ભાઈ, ક્યારે આવવાના?
દુબાવ અરે તારું ભલું થાય તારું, આ હું કરી લે?
ફૂટીજી.
ડોશી મરી ગઈ ગો.
ના ના, ફૂટીજી તે.
તું આપણું વાળી માઈ કાંગલી બાને કળ બાને કળ આમ બહાર આવ્યો.
ભર આટલું વાળીને આવું. બાર બાર નો પાવડર વાળા થા બા. શું હતું?
લેડા બોલ તો
તો કોણ ભરે રૂમાલ લેતા હું.
મોહનમ. અલ્યા રૂમાલ નહીં હોય.
હા,
લેર
રૂમાલ ના લેવો.
રૂમાલ નહીં લેવો.
તમે કે મોહણમ જાવ એટલે
એટલે મોહનમ જે વાત તો કે માથે એક તો અવાજ બેસી ગયો હાજી યાર.
તો ઓછો મોહનથાળ ખાધો હોય તો.
તું તારો કબૂતરમ તારો ભા ખવડાવવા મોહનથાળ મોહનથાળ
હા, તે આ બધા આવી સાપડા પાછા ઈ તો કહેતા ઝઘડા કરવા ઓ મારા
લે તે ચંદનના લાકડો કાપવા જવું હેડ.
ચંદન લાકડા
ઓ તારો ત્રીજો ભાગ.
કોળી લો, ધારી લો,
અરે તારી ભલી થાય તારી. પેલો લાકડો લેવા જવાનું બાળવા.
કાતડી લઈ લો કાપા.
તું દોઢું બોલે ને દોઢાઈનું ઘર યાર, જાની યાર.
પણ
કોહડી લઈ લે કે ધાર્યું લઈ લે
લે લો.
તું યાર. ઓવર એક્ટિંગની દુકાને તું જાન યાર, ધાર્યું લઈ લે યાર.
અરે જબ્બર કાપશે આ તો દોતા જો યાર.
અલ્યા
તમારે કોળા કશું નહીં આવો.
એ દોતા તારા દોત તોડી નાખી તારા.
પણ મેં ડોશીએ કીધું કે આપણે બર્તન લેવા જાવ ને તો હારી લઈ જવાનું અંગાત. આ દોતી હારી હે.
તું જજે યાર,
પોળો મળતો નહીં ને પેલો પોળો પોળો કરી રહ્યો.
ધાર્યું લઈ લે ધાર્યું. અવાજ ના કરતો નહીં કલાકનો. શીખર સંસ્કાર આલ્યા કે નહીં આલ્યા? પૈણા છે ડોશી હપુચાય. એટલે આમ મારો બી મારો આમ.
આ હાલો
હું આવ્યો
લેડો પુષ્પા કે નહીં.
તારો વાયા ચૂકશે એકન તો.
અને આમ હી તો ખાઈ નકર પછી
અલ્યા ઓલ્યા
નકર પાછી કે હેડો હેડો લાકડો લે, પછી કંદે કે કશું નહીં.
વરજા પાછો હું ભારો માર કરીને આવતો રહ્યો. વરજો નહીં આબુ
ના, માં ડોસી કીધું હેડો હું આવું.
એને મન કીધા એમ.
અને હું શું કહું, આ વાતચીત ખરી ને આમ લીધે તો હ હું કાપેલા પડશે,
કોણ હું મારો ભારો કરી નાખો વાળો તને હાલ દે.
પણ હું નહીં પાડી શકું. હે તો જોઈએ આગળ જઈને
એટલે હા ની બર ઉપડી ફરતી હતી ને.
તેમાં ફોરી લીધી છે.
હારું હેડજે તું અત્યારે હેડજે.
પણ હું કહું મોહાણી એમ કહેતા એટલે કોઈ મોહાણી કોઈ બીજું હદ નહીં.
તું યાર બોલે ને મારા વાત આજ બંધ થઈ ગયો, નકર તારા દોત તોડી નાખશે હમણાં રસ્તા રસ્તા.
તે ઓછો મોહન તાર ઝાપોટ્યો તો અવાજ ના બેસી જાય.
અલ્યા પેલા કીધું તું મેં કબૂતર મોહનથાળ ના હોય લે ચોય.
તેમ ના હોય. હાલ તો કહેતા કે મોહણી એમ જાવ.
હેડ નહીં યાર તું.
આ પત્રો નખાઈ ગયા ને, મને લાગે કારીગરને ફોન કર્યા. મારા વર્ષે મારા પત્રો નખાઈ ગયા પણ આ પાલક છોડવાના આયા. ફોન કરી દે એટલે ઉપર લોડ કરો ને બે ભેગું કોમ પટાઈ દઉં. હલો, હા કાળુભાઈ બોલ્યા? એ આ કાળુભાઈ, તમે તો અમારા ઘરનો પત્રો નખાઈ પણ તમારે પાલક છોડવાના આયા તમે તો યાર. એટલે વાત સાચી, પણ પાલક તો છોડી દો પડક નહીં. હા રેડો, હું કહું ઘરનો પત્રો નખાઈ જાય બરાબર, તો ઉપર લોડ કરવા તાણા આવો તમે. એટલે યાર એવું ના ચાલે યાર, આવ તો ફટફટ પટી જાય, પાર આવે છે. મારે પ્લાસ્ટર કરાવવું પડશે યાર. હો તરત પ્લાસ્ટર ચાલુ જ કરવાનું હો. કાલ આવશે એમ ને? હા રેડો હો, એ હા રોડ કાલ ફાઇનલ. હા રોડ હો, એ હા એ હા. લો મેળ પડી ગયો. કારીગરો કાલ તો આવી જાય, લોડ કરાવી દઉં પછી સીધું પ્લાસ્ટર ચાલુ જ કરાવી દઉં. એટલે હું વચ્ચે કોમ પટી જાય ને તો હું તો છૂટો થતો અહીંથી. ના મને જવા દે, એક કામ કરું, એટલે બેંકમાં થોડા પૈસા લઈ આવું, પછી બીજી વાત. એટલે તારી સોમભાઈનો ફોન આવ્યો. હા બોલો. એટલે આ વાત સાચી, પણ હું વાલાભાઈની વાળા ભેંસ જ જોવા જવું હવે. એટલે આ તો આખા તો નવરો જ નહીં યાર. મારા પેલા કારીગર આવ્યા હતા પત્રો નાખવા ઘરનો, તે પતરા નાખાય નથી કહું ફોન કર્યો પેલા કારીગર તો લોડ કરવા માટે ઉપર, તેમાં વ્યસ્ત હતો હો. હારે તો હું ભેંસ ભેંસ જોઈને પછી તમે ફોન કરું બરાબર? એ ભાવતાલ બધું પહેલા હું પૂછી લઉં યાર. એ હારું હો. એ હા, એક જ કહો તો હું ફોન કરું તમને. એ હા, એ હારું હો. લોહી પી ગયા ફોન વાળા એટલે.
બધા કાકા, ઓય, શું છે?
હા, આઈ રહ્યો.
આપણે પોણી લેવાનું તો શું કર્યું?
પોણે નહીં મેળાવા છોકરા.
કેમ
હાલ તો પેલા અજીત ના ચાલુ હોય, એના પિન કાલ આવે અને એ કાલે 2 કલાક પછી આવે.
એવું હોય એમ? એટલે સારું હેડો, ફાઇનલ આવશે ખરા ને?
કાલ 12 વાગે પોણી આવી જતું, આવી જઈએ.
સારું હેડો,
કેવું ના પડે, ફોન બોન કરવો ના પડે.
એ સારું.
હા, અજીત ના પી દે એટલે વનાલ દે, એટલે મારે શાંતિ હેડ, મને જવા દે. પણ લે, આ તો વખાતું નહીં, મજાકરા જતા રે કું. એટલે મારું આ તો જબરું થયું. એટલે મને જવા દે. કાલ કારીગર લાવીને દરવાજો હોચ કરાવી દો પેલા તો.
પડાળો દેખાય, કાપી નાખશે, દેખાય છે?
કાપી નાખશે હવે, તમે લાયા તો એવામાં તે કાપશી જ ને.
ઓ ભૂપા કાકા,
તારું ભલું થાય. તો આવે
તો હેડે બે જણા
નહીં દેખાતા કોળીઓ હાથમાં લઈને હેડે એ.
ચંદન કપ્પા ચોખું.
ઓહો, આ લઈને હેડ્યો કે આપણે ચંદન ભાડી હોય તે કાપવા જઈએ.
આ ગોડા ચંદન નહીં, લાકડો લેવા જઈએ, લાકડો ઓય કન.
હા
ઓવા, નક પછી હું તો પોલીસ કેસ કર્યો, બે બે ડબ્બા પૂરે જાવ.
ના, અમે આ બાવળિયાને લેવા આવ્યો, એ ચંદન ને કાપવા જતા. આ હોમમાં દેખાય ને.
અલ્યા ઓટો વાર્યો, આ ઓટો વાળા શકર ના હારા લાકડો છો બતાવી કે ભારો નહીં થાય આજ.
લ્યો, એક તો વિડીયોમાં આપવાનું, ઓઢું કેવડાવવાનું, એમાં સકન નડી, આ બધું મારે તો આબુ જ નહીં વિડીયોમાં હવે.
અલ્યા યાર એ વાત નહીં, આમાં કોમેડી કરવાની, તને ઓટો નહીં રાખશે એવું કેવું?
હા તો બરોબર, ઓઢો નહીં રાખો ને.
બોલ કે ડૂબલ્યા તું
પણ તમે તો કહેવાના આવા હતા, નોઢો હમો મળ્યો. અત્યારે તો કહેવાના આવતું હતું, આગળ આગળ જઈને ના કહેવાય.
વાત સાચી છે ડુબા કાકાની.
હવે કેવું ખોટું લાગ્યું?
હા
તે પહેણાઈ દે.
એના નસીબમાં હશે થા. હ
વાત સાચી, નસીબ હશે તા જે હોય નસીબ લે.
તાન
તારે તમે તો અઠો અઠો કહો, આ ડુબો કાકો સમજી પાછા.
એ તો તમારે સમજા, મને ખબર હે.
આ બધા લગનમાં મોહનથાળ વધારે ખાઈ આવે ને એટલે ગોતરો બેહી ગયો.
અલ્યા ઘેરથી એટલે તાનો ના પાડું, કબૂતરો બેઠો કબૂતરો.
હમણાં કેવાય, હમણાં કેવાય.
અરે હોવાલા ડુબા કાકા, ઈવાની વાત સાચી યાર. અત્યારે તો લાડવા આવું કે મોહનથાળ ના હોય, અત્યારે તો લાડવા હોય.
હા તો લાડવા હોય તું ટપચી તા લાડવા પાડીએ.
હાર તાન તું જા, એ તો હું આનો વાળો પી નાખું ભાઈ આગળ જઈને.
હા, અને હું કહેતો હતો, અરે પણ યાર વાપરો, અરે સકન શું કરું યાર,
હા બોલે. હાય હાય, તું તો ચલો શકન કરે યાર.
એ હારી જગ્યા બતાવો લાકડાની યાર.
પણ મારે મનની વાત કરું તો એ સોળી બોળી હોય તો કહેજો ને મને,
આ કરે.
એ તો હાર હું કહું,
મારા લાયક,
આ તમે કહેતા પેલી વાત ખબર મને તાર કીધી દેવાની એ સોડી સોડી કહેતા હતા, ખબર હે ક્યાં?
એટલે પૈણવા માટે.
હાર તો એકવા માટે તો નહીં કહીએ તાન.
હા, નકા આ તો કહેતા
હટે ડફોળ, તારામાં બે દોણા ફૂંચી ખાવા નહીં ગયેલો છે તોય.
હું હાર તે ના ફૂંચી ખાવા તો કહી દેતા ને જા.
અલ્યા પહેણવાન કે રહ્યો તું વેચવાની વાત કરી.
હોવા, એટલે હું કહું તમારો જન્મ કોઈ સોળી બોળી હોય ને તો મારે હગું કરાવજો.
એટલે હું કહે
હા
હા
કોના વિશ્વાસે ના રહેતા, નકર આખી જિંદગી સમજ્યો માર બહાર નહીં પાડવું.
વાત સાચી. આ તો વાયરન જેમ ફરે જ પાછા.
હા
હા રે તું જજે.
કેમ ગાઢી લે કે હંગાત?
અરે
અલ્યા લાકડો કાપાય, તું જા ને યાર.
અરે પણ હું છો કશું કીધું યાર, હું કહું તમે જો એમ કહું યાર.
હા પણ હું કહું છું હારા લાકડા જ બતાય કે
હા તું જજે.
હા અરે ને ભાઈ, ભાઈ કેમ બાવળિયા હારા કાપ્યા, જેસીબી વાળા પાડેલા હી.
તાણે.
હા દેખાય, હુકા દેખાય જોતો નહીં.
ઓવા જાડો જાડો હી.
હા
અને એવું વધારે થાય તો મારે ભારો કરજો, હું બાઇક લઈને આવીને લઈ જાઉં.
હા હારું, હા તું જજે.
હો, અને પેલું ભૂલતા ના, આવું કીધું.
એ તો ફાઈનલ, માર કોનમાં ના નીકળો આવી.
હા
હા, તમારે પાઘડી પહેરાય
હારું.
હા ફાઈનલ ફાઈનલ પાકા ભાઈ.
હો ને. હા.
તારું ભલું થાય તારું.
ચા.
હેડો હેડો થઈ રહ્યું તું આમ શાંતિ રાખી. શું કીધું વાપર્યું?
શું કીધું?
પાઘડી પહેરા ઘોડામાં લાકડું બની પાટો ના બંધાવે.
પાઘડી પાઘડી પહેરા એટલે હારી બોધવા પાઘડી હાલ છે મન.
પેલા નક્કી કરજે ને ધોકમાં ટોકા લાવશે ને માથામાં તો પેલો ડોક્ટર પાઘડી બનશે તને. હો રાખજે.
એવું એ તો ચોખવટ કરી લેવે ને પછી લાકડા લેવા આ બાજુ કીધું બતાય અસલ.
હા. ઓહો ઓહો, એ લાકડા ફટફટ ભાગો છે. હા લ્યા,
એ નહીં જાવ હેડ ને હોય કોટા છે ને હોરે મરી જાઓ. મારા ધ્યાનમાં એક સો આ બાજુ ચંદન જેવું હો. ઓ કોટા હમણાં હોરે મરી જાવ તો ખાલી હતો એટલે કે હા કરી દી એવી કરીને આપણે ઓમ દોડ્યા હતા, પણ એ નહીં જ
વાત સાચી. હા, તું બધું કઈ પણ તું ચંદન જેવું કીધું, મારા આબુ નહીં ભાઈ કાપા.
ચમ એટલે ખાલી
ચંદન ભાઈ કેસ અત્યારે કેસ થાય, પોલીસ કેસ થાય, ખોટું માથે જેલમાં.
હાર તો તું બતાવજે હેડ તાન.
તાણ ચંદન તો કપાય લ્યા અત્યારે.
પણ મારા હંગાત રહેવું તો જો હું ચોખ્ખું કહું, બહેરા કાંઠા રાખજે.
પણ હાનું હા.
એ જઈને હેડ મસ્ત ઓમ કરજે.
ના હોય કે
એક કોટો હોય તો એને વાગે ને તો મારા જોડે જા.
લેબડો હા, લેબડો હા, ગુંદી હા, ભગવાન
ના લેબુ નહીં, હિન્દી નહીં. અલા ખાવાનું પેલું શું કહેવાય હારું ના પેલું ખાટું ખાટું ઉપર નહીં લબડી જતા અને એથી હુકાઈ ગયું હોય.
જોમફળી હા, લેબુડી લેબુડી.
ઓબો ઓબો ઓબો.
હા લે
પણ નહીં પેલા આપણે રમતમાં શું કહેતા ખબર કે ઓબો કહેજે કે તમારે લોબો એમ ના કહેતા, એટલે આજ લોબો થઈ જવાનું હ, રાખજે.
મેં હા હા, હું ચીર્યા છે, તું ભારો કરજે.
અને પેલો હે હે ભગવાન આયા
શું થયું? હય
નસીબદાર કહેવાય આપણે. લેવા હતા ને હું લીધું
તારો ઘેર તા ના વિધાન.
હું લેવા. આમ પેલો મારે તે પેલો મારે તો પાઘડી આ મને તો પહેરાવાનું કહેતો હતો.
હા, એ તો ડોક્ટર બંધાલ છે, ડોક્ટર બંધાવ છે પાઘડી.
હું
એ બોલ્યો ને ઓઢો પાઘડી ના બંધાવ કે છે તને.
હા બહુ અચ્છું ડોક્ટર બધા કે બધો ફરક પડે
પણ મને વિશ્વાસ નહીં યાર, ઓબો તારો ચીરાય ઓઈનો શકર નહીં યાર.
ચમ
બે ત્રણ વખત મને નડેલા હે.
એવું તો હું તો વિહામો કરો તમે તાર જો તાન મારા બૈરા પડાવવાના જો તાન.
હા, એટલે વિહોમો કરવાથી એવું થાય.
હા પેલો આપણા સકન થયા ને એ વળી જાય એવું હોય આમાં.
હા, અત્યારે બિફોર બે વખત વળી જાય.
હા
ઉઠવાનું કર તું, ઉઠવાનું ઉઠો
ચમ ભારો નહીં થાય ને કઈ
નહીં થાય ઓજે તારો ભાન તારું આ રહ્યો તારું થવા માંડી દો તાણ.
થઈ ગયું તે અંધારામાં ઘેર જાઉં.
એટલે ઓબો ચીરવા તું યાર લપલા લપલા ના કર.
હા આવી ગયો યાર, તમે આપણો હમો દેખાય જો
ઓહો, ઓબો એ ઓબો
તાન. એમાં હું કહું અડધું તમે લીધા અડધું હું ઉપર ચડવાનું તમારે. હેડો ગાય ગાય હેડજો, અમે હવે મોડું નહીં કરવું તો.
ઉપર. પણ મારી વાત પર હા, એ ઓબા જઈને વાત કરીએ.
હા એ તો કહું આ સીડી સીધે સીધા હેડે તો પછી મેં નીકળી દઉં તાણે.
હા, ઓબા જઈને વાત કરી, કોઈ બોલતો નહીં હવે.
હા
વાંચા નેટજે.
ચોળે છે યા. જો હવે હંગાતે નહીં કરે, બરોબર કોટા બેઠા હે.
આ ઓબો કનો તને ખબર હે?
કુનો?
તાર ભાનો આ બૈડો તોડી નાખશે આવશે તો.
કુનો?
કોનજીભાઈ નો ઓબો આ?
તે તમે લઈને આયા તે આ ઉપર ચડો આપડો, તમે પાડો ને હું ફાળું ને તો.
ઓહો, તું જ હોશિયાર નહીં?
ચમ?
જો કોનજીભાઈ આવી તો તું દોડી ઉડી.
હા, આ જોજે આ. હાય.
થળમથી જ પાડ, હું ઉપર પાડું તો થળમ પાડ.
ના, તમે ઉપર ચડો.
ના, ઉપર નહીં ચડું.
ના ભાઈ, હું બીજા ઉપર ચડું, હું તમે ઉપર ચડો.
હા, હું આટલે પાડ. હા,
પણ હું હોવા ને તો ઊભા રાખું.
નહીં વરાખી. તારા પર મને બરાબરનો વિશ્વાસ. તું થળમ ચડ.
તમે હું ચડાવ વાળો પકડાવો ઉપર.
નહીં ચડવું તું કાપા કે નહીં યાર?
આ કશું તમે લાયા નહીં, મન તારો કરી આલો પડશે, મારા કપાય છે.
પારો હું કરેલો ઓબો કને બતાવ્યો?
હવે મેં બતાવ્યો.
હા, હવે આપા કાપા કર.
લે લે પોપટ લે.
અરે હલે.
આ હું સુનથા લઈને આવ્યો તારું દોયડું. પાહો કોક દોયડું લઈ લો, દોયડું ઉપર બોડી પાડ્યું.
અલ્યા પણ
લાય પેલો કોળો ને તો ચીરા કરે પાડે એવો હેડો, એ નહીં પડાવી.
શું કરો લે?
હા,
શું કરો?
તૂટી ગઈ. હું કરો દેખાતું નહીં.
એટલે ઓય શું કરો એમ કહું.
અલ્યા દેખાત નહીં તન?
એટલે કોટો વાગ્યો.
એ કોટામાં તો કોટા જ વાગે ને તારું વાગે.
એટલે
ઓછો
ગુલાબ ફૂલ આવે હાથમાં.
આ ઓબો પૂછીને આવ્યો તમે?
ના, અમે કોંજીભાઈને પૂછ્યું તો બીજાનો કોઈનો નહીં અડતા.
એવું હોય કોંજીભાઈ આલે તમને ફાળવા?
ઓ કોંજીભાઈ આલ્યો.
ઓ તારી એવું હોય એમ? ઓહો, હવે કોંજીભાઈ ની તો વાત હતા ઘેર જઈને હાલ.
એવાને કીધું કે આપણે હુકાઈ છે તો કે કાઢી નાખજો.
મારો
હા, એ વધો નહીં, તમે તો ફાળો.
મારું બધું હાય
તે ફાડશું જ ને તને. તમારે કીધું કે બંધ કરી દેવું ફાડવા.
ઈ તો આ થાળામાં ચોલકી થાળામાં પારકી તને ખબર.
પણ હું કહું એટલે કે હું કોંજીભાઈ જોડે જાઉં પછી કે વાત તમારી. એટલે હવે આમ હો રાખજો, આમ ડોકાચે કરતો રહેજો, નકર બેડા આપણા અહીંયા જ છે આવી ગયા હતો.
લાકડા પડી દોડી ઉડવાનું બીજું.
એટલે કે મારે શું લે દેવા કરીને છે બગલ અધર હાલ તો લાય, પણ હું તો નાખી દઉં.
હા ના, હાલ તો ચીર
આપણે પણ એમ કર, તું કાપ ને હું આગરું
માં હા કર.
એટલે લઈને દોડતો ફાવ.
હા હા,
દોડી એના જેવું લઈને આવ્યો તો આવી ગયેલું.
એટલે બરોબર. એટલે તને ખબર નહીં પડતી યાર, કાપા કર નહીં યાર.
કપાઈ રહ્યા ખોજ પડશે શું?
હા, આટલો જ પાડે, કેટલા પાડવાના હોય?
હા તાન.
ના ના, કોંજીભાઈ ની તો ઘેર જઈને વાત હોય. મેં મારા છોકરાના લગ્નમાં ઓબો માજે તો ના લે ના, પેલા ભોકલાને ઢુબલે ના દીધો, લોબડાને ઠેંગડાને. હવે ઈવાની ઘેર જઈને વાત. આ કોંજીભાઈ ઘરના થઈને જ છૂટ્યા હોય, ભાઈને ના આલે ઓબો, આ પારકો ના આલી દીધો. પણ હવે તો ઈવાની ઘેર જઈને વાત, ઘેર જઈને ઈવાની હું હાલત થાય જુઓ તમે.
આ મારું 500 પાટણ. હા.